MICAના વિદ્યાર્થીની હત્યા મુદ્દે હત્યારા કોન્સ્ટેબલે કબૂલાત કરી. માત્ર VTV NEWS પર આ કબૂલાત તેણે કરી છે. વિરેન્દ્રસિંહ પઢિયારે કહ્યું કે ભૂલ થઈ ગઈ, કંઈ કહેવા જેવું નથી. હત્યારાએ કહ્યું કે ઉશ્કેરાટમાં આવી ગયો હતો, ઝપાઝપીમાં ભૂલથી છરી વાગી હોવાનો તેણે લૂલો બચાવ કર્યો. પોલીસ પકડવા આવશે તેવા ડરથી એક
પડેલાની જે અત્યારે જોઈ શકાય છે કે ફિંગરપ્રિન્ટ કરીને આવી રહ્યા છે, તેમને આપણે પૂછીશું. વિરેન્દ્રભાઈ, કોઈ પછતાવો છે ખરી જે ઘટના બની એને લઈને? કઈ કહેશો, શું બની હતી ઘટના?
કઈ ભૂલે જેવું જ નથી બેન, ભૂલ થઈ ગઈ છે, થઈ ગઈ, શું કરશું?
કેવી રીતના ભૂલ થઈ? એક બાળક હતો એ રહ્યો, ઝઘડો શું થયો હતો?
ઉશ્કેરાટમાં બેન થઈ ગયું, શું?
પછતાવાને લઈને કઈ કહેશો? જોયું, આ વિરેન્દ્રસિંહ ભાઈ છે, જે પ્રકારે હાલ આ ગુનાને અંજામ આપ્યો છે તેનો પસ્તાવો થઈ રહ્યો છે. તેઓ ભૂલ સ્વીકારી રહ્યા છે, ઉશ્કેરાટમાં આ ઘટના બની હોવાનું કહી રહ્યા છે. તેમને જે પ્રકારની આ ઘટના બની હતી અને MICAના વિદ્યાર્થીની હત્યા થઈ હતી તેની ભૂલ સ્વીકારી રહ્યા છે, પરંતુ તેઓ પોતાના નિવેદનમાં લખાવી રહ્યા છે કે ઝપાઝપીમાં તે ખાડામાં પડ્યા હતા અને તેમના હાથમાં જ્યારે છરી હતી તો પીઠના ભાગે આ યુવકને છરી વાગી ગઈ હતી અને તેઓ ફરાર થઈ ગયા હતા. હાલ તો સમગ્ર મામલે પોતાનો પસ્તાવો અને ભૂલ થઈ હોવાની વાત કરી રહ્યા છે, પરંતુ શું ખરેખર આ કેસની અંદર ફક્ત ઉશ્કેરાટમાં છરી વાગી ગઈ છે કે તેઓએ મારી છે, તે તમામ મુદ્દે પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે અનિતા પટણી, VTV NEWS, Ahmedabad.
તો આરોપીએ ઝપાઝપીમાં ભૂલથી છરી વાગી હોવાનો લૂલો બચાવ કર્યો છે. પોલીસ પકડવા આવશે તેવા ડરથી એક દિવસ તે ઘરમાં છુપાઈને પણ રહ્યો હોવાની વાત તેણે કરી છે. પછતાવો હોવાની વાત કરી. પોલીસ પકડવા ન આવતા વૈષ્ણોદેવી જવા નીકળી ગયો હતો હત્યારો. જો કે હવે તેણે VTV NEWS સાથેની વાતચીતમાં પોતે પછતાતો હોવાની વાત કરી છે.